સુરેન્દ્રનગર જિલ્લાના પ્રભારી મંત્રી મુડુભાઈ બેરાઈ આજે નાયબ મુખ્ય દંડક સ જગદીશભાઈ મકવાણા સાંસદ ચંદુભાઈ શિહોરા સહિતના મહાનુભવો ની વિશેષ ઉપસ્થિતિમાં સુરેન્દ્રનગર અને વઢવાણ લોકમેળાનું ઉદઘાટન કરી ખુલ્લો મુકાયો હતો આ સાથે આજથી સુરેન્દ્રનગર અને વઢવાણ વઢવાણ ખાતે દિવસના લોકમેળાની રંગત શરૂ થઈ ગઈ છે સુરેન્દ્રનગર અને લોકમેળાને અને ધરોહરનું નામ આપવા બદલ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને હાર્દિક અભિનંદન પાઠવતા વન અને પર્યાવરણ મંત્રી મોડુભાઈ બેરાએ જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો અને લોકમેળાઓનું અનન્ય મહત્વ છે તરણેતર, માધવપુર જેવા લોક મેળાઓ આપણી સાંસ્કૃતિક ધરોહરનું જીવંત પ્રતિક છે. આ મેળાઓ આપણી સાંસ્કૃતિક એકતાના મૂળને મજબૂત બનાવે છે. દરેક મેળો પોતાની વિશિષ્ટ પ્રવૃત્તિઓ અને સ્વરૂપ દ્વારા આપણી સંસ્કૃતિનું જતન કરવાના ઉદ્દેશ્યને સાકાર કરે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સફળ માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતના દરેક જિલ્લામાં આવા સાંસ્કૃતિક ઉત્સવોનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમો દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતનું સ્વપ્ન સાકાર થઈ રહ્યું છે જે આપણી રાષ્ટ્રીય એકતાને વધુ મજબૂત બનાવે છે ઉપસ્થિત લોકોને સ્વદેશી ઉત્પાદનો અપનાવવાનો અનુરોધ કરતા મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે જેવા વોકલ ફોર ભાવના આપણી પ્રાથમિકતા હોવી જોઈએ આ પહેલ દ્વારા વડાપ્રધાન નું આત્મનિર્ભર ભારત નું સ્વપ્ન સાચા અર્થમાં સફળ થશે આજે ભારત વૈશ્વિક સ્તરે મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ઉભરી રહ્યું છે

સુરેન્દ્રનગર વઢવાણ અને દુધરેજ આ વિસ્તારમાં વર્ષોથી જે આપણી પરંપરાઓ પ્રમાણેના લોકમેળાનું જે આયોજન થાય છે એમાં આ વખતે મહાનગરપાલિકા બનતા સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો એ ધરોહર મેળોની શુભ શરૂઆત આજથી થઈ કરવામાં આવી છે આજથી લઈને અઢાર તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઈડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બેય મેળાઓનું કર્યું છે બેય મેળાનું આપણે આજે ખુલ્લા મુકા છે અઢાર તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા મળે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભે શુભેચ્છા પાઠવું છું